આજથી એટલે કે પહેલી જુલાઈથી પ્લાસ્ટિકની થેલી સહિત સત્તર વસ્તુઓ પર પ્રતિબંધ સરકારે મૂક્યો છે. તે સુરતમાં પણ પ્રતિબંધનું કડક પાલન કરાવવા મહાનગરપાલિકાના વિવિધ ઝોનમાં ટીમોએ ચેકિંગ હાથ ધર્યું છે. જો પકડાશો તો એક હજાર રૂપિયાનો દંડ થશે. શુક્રવારથી દેશભરની સાથે શહેરમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગે પણ ટીમ તૈયાર કરી મેદાનમાં ઉતારી છે અને પ્લાસ્ટિકની સત્તર ચીજ વસ્તુઓ પરના પ્રતિબંધને કડક અમલ કરવાનું શરૂ કર્યું છે. કોવિડ વેક્સિનેશન, સ્વચ્છતા સર્વેક્ષણમાં સહિતની કામગીરીમાં આરોગ્ય વિભાગ હજુ કાર્યરત છે, ત્યારે હવે સિંગલ યુઝ પ્લાસ્ટિક પ્રતિબંધનો અમલ કરાવવા આરોગ્ય વિભાગ જોડાયો છે. આરોગ્ય વિભાગે શહેરના નાના મોટા દુકાનદારોથી લઈને પ્લાસ્ટિક ઉત્પાદકો, વિક્રેતાઓને સિંગલ યુઝ પ્લાસ્ટિકનું મેન્યુફેક્ચરિંગ અને સપ્લાયથી લોકોમાં વિતરણ સંપૂર્ણ બંધ કરી દેવા તાકીદ કરી છે. એટલું નહીં, પ્રતિબંધનું ઉલ્લંઘન થશે તો દંડની કાર્યવાહી કરવા પણ સૂચના આપી દેતા દુકાનો, વેપારીઓમાં જે ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. પ્રતિબંધ મુકાયેલી પ્લાસ્ટિકની વસ્તુમાં પચીસ, પચાસ, પંચોતેર માઇક્રોનથી પાતળા પ્લાસ્ટિક, માવાના કાગળોનો બેફામ વપરાશ, કાળી પ્રતિબંધિત થેલી શાકભાજીમાં વપરાઈ રહી છે, sweet box, invitation card, cigarette packet, plates, cup, cup glass, ચીપિયા, ચમચી, ચપ્પુ, tray, earbud, balloon, ice cream તથા સો માઇક્રોન કરતાં પાતળા પીવીસી બેનર, ડેકોરેશન માટેનું પોલિએસ્ટર પોલિએસ્ટરનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સ્થિતિ વચ્ચે મહત્વની બાબત એ છે કે પાલિકા હદ વિસ્તારમાં હજુ સુધી પંચોતેર માઇક્રોનથી પાતળા પ્લાસ્ટિક પર પ્રતિબંધનો અમલ કરવામાં સફળતા મળી શકી નથી, ત્યારે સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધની નવી ચેલેન્જ પાલિકાના આરોગ્ય તંત્ર સામે છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.